કેવી રીતે કાર્યવાહી કરવામાં આવી?
આ જે પોલીસના આર્ટિકલ્સ, પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય, જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય, I card હોય, એમના વસ્ત્ર હોય, એમના કેપ હોય, એમની ગન હોય, એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે. ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ, આર્ટિકલ, કપડાનો ઉપયોગ કરો. આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આ ઈસમ વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, સીબીઆઈનો માણસ છું, સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા. એટલે પોલીસ ભવનના ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા, સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે. Is not as a police નથી આપતો, પણ તે હું પ્રેસનો માણસ છું, આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું, હું પ્રેસ મીડિયાનો માણસ છું, એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા અસાઇન કરેલો હોય તો સીઆઈ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો, એવી રીતે એણે પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
મૂળ આ
સીપી સાહેબ, કમિશનર સાહેબ છે, એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતાં ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાવી એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધા આ બધી ખોટી ઓળખ આપી અને બદ ઈરાદાથી આ પોતે કામ કરી રહ્યો છે, પોતાની મોડસ ઓપરેન્ડી કરી રહ્યો છે. પ્રેસની પ્રેસના ઓથાર હેઠળ આ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપતો તો એ પોલીસ ભવનમાં જ અમારે ધ્યાને આવ્યું.
મૂળ
મૂળ વતની આ મોરબીનો છે, દસેક વર્ષથી વડોદરામાં રહી રહ્યો છે અને દસમું ધોરણ પાસ છે.
મેડમ, સજાની જોગવાઈ શું છે આમાં?
આમાં પાંચ હજાર રૂપિયા દંડ છે, ત્રણ મહિનાની સખત કેદની સજા પણ છે.
આરોપી હાલ ક્યાં છે અને
અત્યારે હાલ આ સાત વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે, એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે. પછી એનું નિવેદન પણ લીધેલું છે. આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે, કારણ કે એના સોશિયલ મીડિયા પ્રોફાઇલ એ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે. કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડ્યુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે અને કેવી રીતે આ I card મેળવ્યા છે, કોણ એની સાથે સાથે બીજું પણ છે, we will અમે લોકો એની પણ તપાસ કરીશું.
સર, આ કાર્ડના ઉપયોગથી બીજી કોઈ જગ્યા પર એણે દુરુપયોગ કરેલો છે? બીજી કોઈ જગ્યા પર ફ્રોડ કરેલા છે ખરા?
એવું અમને ધ્યાને નથી આવેલું, પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે. આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે, પ્રેસના કાર્ડ છે, ડેલી ક્રાઇમ છે, ટીએનપી છે, પછી આ સીબીઆઈ સીબીઆઈનું કાર્ડ છે, પછી આ સીઆઈડીનું કાર્ડ છે. તો આ બધા જે કાર્ડ છે આપણી આ જેણે જેણે કેવી રીતે ઇસ્યુ કર્યા છે, કોણ ક્યાંથી લાવ્યો છે, એણે ક્યાં ક્યાં ગયેલો છે, અમે લોકો આગળની તપાસમાં જોઈશું.
મેડમ, આનો ઈરાદો શું હતો? આવું આવું કરીને શું કરવાનું?
ઓફકોર્સ, આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઇરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવા માટે.
Okay ma'am, thank you.